નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે અંકલેશ્વરના ગડખોલ પાટિયા વિસ્તારની માયાનગરી સોસાયટીમાં થયેલી ચોરીના કેસમાં હાંસોટના લલિત સાગર વિસ્તારના રહેવાસી અમરજીતસિંહ સુરસિંહ સિકલીગરને ઝડપી પાડ્યો. ભારતમાં કોમ્પ્યુટરની ક્રાંતિ લાવનારા તથા યુવા વયે દેશના વડાપ્રધાન બનનાર રાજીવ ગાંધી એકવીસમી મે ઓગણીસો એકાણુંના દિવસે આતંકવાદી હુમલામાં મોતને ભેટ્યા હતા. ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે યોજાયો કાર્યક્રમ. સ્વ રાજીવ ગાંધીને શ્રદ્ધાસુમન અર્પણ કરાયા. આજે સ્વ રાજીવ ગાંધીની છે પુણ્યતિથિ. કોંગ્રેસના આગેવાનો રહ્યા હાજર. રાજીવ ગાંધીના કાર્યોને યાદ કરાયા. દેશના પૂર્વ વડાપ્રધાન સ્વ રાજીવ ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા.
ગરીબ, પછાત ને છેવાડા માનવીના વિકાસ માટે પોતાનું જીવન ન્યોછાવર કરનાર, સ્વપ્નદ્રષ્ટા, ઉદ્યોગોની નીવ નાખનાર, હિન્દુસ્તાનની વર્લ્ડમાં ફલક પર ઓળખ ઊભી કરનાર, કોમ્પ્યુટર ક્રાંતિ લાવનાર એવા રાજીવ ગાંધીજીની આજે પુણ્યતિથિ નિમિત્તે અમે જિલ્લા શહેર કોંગ્રેસ સમિતિ વતી એમને કોટી કોટી વંદન કરીએ છીએ.